कांग्रेस समिति ना मुख्य प्रवक्ता भाई श्री मनीष भाई दोषी अहमदाबाद म्युनिसिपल कॉर्पोरेशन ना विपक्ष ना नेता भाई श्री शनी बाबा गुजरात प्रदेश कांग्रेस समिति ना महामंत्री भाई श्री बलदेव डुणी गुजरात प्रदेश कांग्रेस समिति ना महामंत्री भाई श्री રાજુભાઈ બ્રહ્મ ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ઓડિટર ભાઈ શ્રી હેમાંગ રાવલ અમારા બીજા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રવક્તા ભાઈ શ્રી હિરેન ભેંકર અમદાવાદ શહેર કોંગ્રેસ સમિતિના તમામ પ્રવક્તાશ્રીઓ અને પત્રકાર મિત્રોને સાથીઓ આજે સમગ્ર દેશમાં કોંગ્રેસ પાર્ટી ના માધ્યમથી ભારતીય જનતા પાર્ટી એ જે રાષ્ટ્રવ્યાપી અને સમગ્ર દેશમાં દેશના ઇતિહાસમાં જેનું જીવતું જાગતું દાખલો આપણી સમક્ષ અને રાષ્ટ્રની સમક્ષ જે નામદાર સુપ્રીમ કોર્ટ છે

બેંક ના માધ્યમથી લોકોની સમક્ષ ખુલ્લી મૂકી શકાય જાહેર કરી શકાય દબાઈ રાખી છે અને ન્યાયતંત્રે નામદાર સુપ્રીમ કોર્ટે જે આ દેશ માટે એક ઐતિહાસિક ચુકાદો આપ્યો એ ચુકાદો જે છે જે વસ્તુઓ જેની અંદર જે બહાર આવી જે બેંકોએ જે સમગ્ર વિગતો તેની અંદર સામે જે મૂકી છે કે ભારતીય જનતા પાર્ટીએ જે આપણા દેશની ભારતીય રિઝર્વ બેંક આરબીઆઈએ બે 2017 સત્તરમાં ચેતાવણી અને સ્પષ્ટ રીતે જણાવ્યું હતું કે ઇલેક્ટ્રિકલ બોન્ડના ઉપયોગથી કાળું ધન મની લોન્ડરીંગ જેવા કારનામારો થશે એવો એમને ભય બતાવ્યો હતો અને એ બાબતની પણ જે રિઝર્વ બેંક આરબીઆઈની જે ગાઈડ હોય એને પણ સત્તાધીશોએ ઓવર રૂલ કરીને ભાજપે ચંદા દો અને ધંધા ડો એમ કરીને સુશોષિત રીતે થી આયોજન પૂર્વક એમને બે ની અંદર તેતાલીસ જેટલી કંપનીઓ જે છે 43 43 કંપનીઓ જેની સ્થાપના જેમની રચના ને થઈ માત્ર છ જ મહિના થયા હતા 6 મંથ છ મહિના જે કંપનીઓને થયા હતા એવી કંપનીઓ જે કંપનીઓ પ્રિન્સિપ્સ ઓફ મની લોન્ડરિંગ તરીકે જેને કહેવાય એવા ત્રણસો ચોરાસી જેવી માતમાર રકમ કરોડ ત્રણસો ચોરાસી કરોડ જેવી માતબાર રકમ ભારતીય જનતા પાર્ટીના એ લોકોએ ફંડની અંદર એ લોકોએ ઇલેક્ટ્રોન બોન્ડ ની અંદર આપી એ જ રીતે જે ઓગણીસ કંપનીઓ હતી જે હાઈ ની અંદર કે જે સેલ કંપનીઓ હતી જે કંપનીઓ નાણા મંત્રાલયે એ કંપનીઓ માટે ગાઈડલાઈન બહાર પાડી હતી કે આ આ કંપનીઓ કંપનીઓ સેલ છે છે અને જરૂર એવી નાણા મંત્રાલયની ગાઈડલાઈન ને પણ ઓવરુલ કરીને એ કંપનીઓ પાસેથી પણ ભારતીય જનતા પાર્ટીએ એ ઇલેક્ટ્રોનિક બોર્ડ મારફતે ફંડ મેળવ્યું છે આ માત્ર સમગ્ર દેશ અને ભારતનું નહીં આ સમગ્ર વિશ્વનું

ઇલેક્ટ્રોકોલ બોન્ડ દ્વારા જે ગોટાળા કરવામાં અલગ અલગ પદ્ધતિથી આપવામાં આવ્યા છે જે કંપનીઓના ત્યાં ઇન્કમ ટેક્સની રેડ પડી જે કંપનીઓના ત્યાં ઈડીની રેડ પડી જે કંપનીઓના ત્યાં સીબીઆઈની રેણ પડી એ બધી કંપનીઓ દ્વારા થોડાક દિવસોની અંદર હજારો કરોડ રૂપિયા ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રિકલ બોન્ડ ના મારફતે આપવામાં આવ્યા એ ઓલ રેકોર્ડ ઉપર વિકાસમાં માને છે માનનીય દેશના સન્માનનીય વડાપ્રધાન મનમોહનસિંહજી જયારે નાણા મંત્રી હતા ત્યારે એમને ઉદારવાદી નીતિ કરીને સમગ્ર અર્થતંત્ર નો જે પાયો જે મજબૂત કર્યો આખા સમગ્ર દેશમાં લેવલે ઔદ્યોગિક અંદર નવા નિયમો નવી નીતિઓ અને આપણો દેશ એક ઔદ્યોગિક દેશનો વિકાસ થઈ શકે એને કોઈ ભૂલી શકતું નથી અને આ દેશનું સોનું જે વિદેશોની અંદર પડેલું હતું એ દેશનું સોનું મિનિસ્ટર હતા ત્યારે દેશની અંદર પરત લાવેલા એ રીતે અર્થતંત્રને મજબૂત કર્યો એટલે કોંગ્રેસ પક્ષ

જે એમને આડત્રીસ કોર્પોરેટ ગ્રુપો જે આડત્રીસ કોર્પોરેટ ગ્રુપો છે એક કોર્પોરેટ ગ્રુપ ની અંદર દસ કંપની પંદર કંપની વીસ કંપની હોઈ શકે પણ એવી જેની માલિકી હોય શકે પણ એવા વન સેવન્ટી નાઇન એકસો ઓગણ્યાસી કોન્ટ્રાક્ટરો છેલ્લા છ વર્ષમાં ભાજપ સરકારે પ્રોજેક્ટને કોન્ટ્રાક્ટરોને લાભ આપ્યો છે એકસો 179 વન સેવન નાઇન એટલે કેટલી મોટી સંખ્યાની અંદર કંપનીઓને કોન્ટ્રાક્ટરો ગેરવહીવટ કર્યો હશે એકસો નો ઉપર ઉપર આંકડો પહોંચે છે એની એની અંદર અંદર કરોડ રૂપિયાના એ કંપનીઓએ ઇલેક્ટ્રોકલ ફોન્ડ ભાજપમાં જમા કરાવ્યા છે એની સાથે સાથે ઇલેક્ટ્રિકલ ફોન્ડ ની અંદર ભાજપે જે આમ પ્લાનિંગ પૂર્વકનું જે ભ્રષ્ટાચાર ગેરવહીવટ જે કર્યો છે તે તમામ આપના માધ્યમથી ઇલેક્ટ્રોનિક મીડિયા પ્રિન્ટ મીડિયા સોશિયલ મીડિયા આ તમામના માધ્યમથી દેશ અને દુનિયા એ જોયું છે અને આ બધી બાબત રાષ્ટ્ર માટે અને આપણા માટે બહુ જ ચિંતાજનક તરફ વધી રહી છે એક તરફ યુવાનોને રોજગાર નથી મળતો એક તરફ સરકાર મોંઘવારીની મારથી આજે ગેસ સિલિન્ડર હોય પેટ્રોલ ડીઝલ હોય તમામ જીવન પદાર્થ હોય જીએસટી હોય તમામ ટેક્સ અને અને કરનું ભારણ મોંઘવારીની મારથી મારથી પ્રજા પીડાઈ રહી હોય અને એમના મળતીયા ગેરવહીવટ અને ભ્રષ્ટાચારની અંદર કરાડું ભારતીય જનતા પાર્ટી એમના જે લોકોને જે રીતે કરોડ રૂપિયા જેવો ધન સંગ્રહ કરીને આટલો મોટો ગેરવહીવટાચાર કોંગ્રેસ પક્ષની માંગણી છે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ કોંગ્રેસ પક્ષ એ એ વાતની માંગણી કરે છે આજે કે નામદાર સુપ્રીમ કોર્ટની દેખરેખ હેઠળ આ સમગ્ર

સદીનો સૌથી મોટો ગેરવહીવટ ને ભ્રષ્ટાચાર છે તો આનાથી મોટો પુરાવો બીજો અને બીજું તો આ જે બધી બાબત છે બહુ આમ દીવા દેવી સ્પષ્ટ રીતે આંકડાઓ સાથે સુપ્રીમ કોર્ટે કીધા પછી બેંકો જે જાહેરાતો કરી છે બેંકો જે ઓપન રીતે જે આંકડાઓ બજારમાં જે રીતે આવ્યા છે તેનું મૂલ્યાંકન કરીને સમગ્ર રાષ્ટ્રમાં ને સમગ્ર દેશમાં કઈ તારીખે કઈ કંપની ઉપર ઈડીની સીબીઆઈ ની ઇન્કમ ટેક્સ ની રેડ પડી અને એ પછી કેટલા દિવસ પછી એ કંપનીઓએ ભારતીય જનતા પાર્ટી ઇલેક્ટ્રોનલ બોર્ડના મારફતે ફંડ જમા કરાવ્યું આ બધો જે તાલમેલ છે ભ્રષ્ટાચારનો જે જે કૌભાંડ છે એ સમગ્ર પડતા સમગ્ર દેશમાં થયો છે

મોંઘવારી બેકારી બેરોજગારીમાં ઝજુ ના પડ્યું હોત એટલે આજે કોંગ્રેસ આ મુદ્દે આપના માધ્યમથી ભારતીય પાર્ટી ને પણ કે છે કે નામદાર સુપ્રીમ કોર્ટ ની દેખરેખ હેઠળ એસઆઈટી ની રચના થાય અને સમયસરની તપાસ થઈને ગેરભેટ ને ભ્રષ્ટાચારો જે લોકો કર્યા હોય એના ઉપર કાયદેસર પગલા લાય એવી માંગ કરે છે આપ સૌનો ખુબ ખુબ ધન્યવાદ